શું વાત છે, આજે મહેશભાઈનો કોલ નહીં આવ્યો?
મેં ફરવા ગયો છે.
એમ તો તમે નથી જતા એમની સાથે ફરવા?
એની સાથે ટ્રાવેલ ના કરું લા હું, કેમ કે છે ને દરેક જગ્યાએ તમને ગમે તે રીતે ફેરવી જ દે. એટલા હમણાં રેલવે સ્ટેશન પર ફરતો હતો તો કશેકથી ટ્રેન આવી તો કોઈક બેને એકદમ બૂમ પાડી, તો મહેશ કે હા હા એવું કરીને ગયો.
એવું? અચ્છા.
તો બેને એને સો રૂપિયા આપ્યા અને એવું કીધું, બે આઈસ્ક્રીમ લેતા આવો ને, કે તમારો હવ લેતા આવજો, મારો હવ લેતા આવજો. કે કેમ કે ટ્રેન ઉપડવાની હતી એટલે બેન નીચે ઉતર્યા નહીં.
અચ્છા. હા.
તો આ મહેશ ગયો દોડતો દોડતો અને એક જ આઈસ્ક્રીમ લાવેલા અને ખાતો ખાતો આવ્યો અને બેનને પચાસ રૂપિયા આપ્યા અને એવું કીધું કે પેલા પાસે એક જ આઈસ્ક્રીમ હતી. કે પેલા પેલા બેને તો જે ગાળો બોલ્યા છે, ટ્રેન ચાલુ થઈ ગઈ. આપણને પછી આમાં કેવું થાય યાર.
પણ આવું બધું ખરું કરે છે.
એટલે ફોન આવેલા.
મને લાગે મહેશભાઈનો નહીં હોય ને.
ખબર નહીં. હેલો.
અરે જીજુ.
લા તું સો- આવો છે પાછો સો વર્ષનો થઈશ બોલ.
અલા.
હું જે કઈ છે?
અરે જીજુ, એક બહુ મોટી દુવિધામાં આવી ગયો છું મેં.
પાછું હું કર્યું?
મેં છે ને મજાક મજાકમાં ભાઈબંધની ગર્લફ્રેન્ડને આઈ લવ you લખીને મોકલેલું.
હા.
તો પેલીએ રિપ્લાયમાં આઈ લવ you two લખીને મોકલ્યું છે.
ભલા.
હા, મને એ નહીં ખબર પડતી કે બ્લોક કોને કરું.
તારી તું હમણાં મૂકીને તરત મને બ્લોક કર નાખ.
કામ?
ના, તને કીધું એવું કર, તું બ્લોક કર મને. હા.